સી ઓ ઈ ઉકાઈ કેન્દ્ર દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી.
ઉર્વી ઇકો પાર્ક, મોટા બોરસરા. બુકિંગ માટે આપેલ નંબર ઉપર સંપર્ક કરો. સીઓઈ ઉકાઈ કેન્દ્ર દ્વારા એકલવ્ય મોડેલ સ્કૂલમાં રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી. દર વર્ષે તારીખ અગિયાર નવેમ્બરના દિવસે રાષ્ટ્રીય કક્ષાએ રાષ્ટ્રીય શિક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણી મૌલાના આઝાદના જીના જન્મદિવસ નિમિત્તે કરવામાં આવે છે. મૌલાના આઝાદ દેશના પ્રથમ શિક્ષણ મંત્રી હતા. Centre of Excellence in Aquaculture, Kamdhenu University, Ukai કેન્દ્ર દ્વારા ઉકાઈના એકલવ્ય મોડેલ સ્કૂલના બારમા ધોરણના ભણતા વિદ્યાર્થીઓ માટે કામધેનુ યુનિવર્સિટી દ્વારા સંચાલિત ડેરી, પશુપાલન અને મત્સ્યપાલન સંલગ્ન અભ્યાસક્રમો બાબતે માહિતી આપવામાં આવી. તેમજ આ ક્ષેત્રે રોજગારીની ઉજ્જવળ તકો બાબતે સીઓઈ ઉકાઈના વડા ડોક્ટર સ્મિત લેન્ડે દ્વારા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન એકલવ્ય સ્કૂલના પ્રિન્સિપાલ ચોરસિયા સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા.